નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ અમરેલીના સોએ સો ટકા સાચા બજાર ભાવ. આગળ જીરુના ભાવ જોઈએ તો છવ્વીસોથી લઈને બેતાળીસો ને દસ રૂપિયા. આગળ તુવેર આઠસો પચાસથી લઈને તેરસો ને છવ્વીસ રૂપિયા. ધાણાના ભાવ જોઈએ તો અગિયારસોથી લઈને પંદરસો ને ચાલીસ રૂપિયા. આગળ મકાઈ ત્રણસો નેવુંથી લઈને ચારસો ને પિસ્તાળીસ રૂપિયા. આગળ સોયાબીનના ભાવ જોઈએ તો સાતસો નવ્વાણુંથી લઈને આઠસો ને આઠ રૂપિયા. જુવારના ભાવ જોઈએ તો સાતસો એકત્રીસથી લઈને સાતસો ને એકત્રીસ રૂપિયા. તલ કાળાના ભાવ જોઈએ તો છવ્વીસો પચાસથી લઈને ત્રેપનસો ને એંસી રૂપિયા. આગળ તલ સફેદ એક હજાર પચાસથી લઈને એકવીસો ને પચાસ રૂપિયા. આગળ ઘઉં ટુકડાની વાત કરીએ તો ચારસોથી લઈને છસો ને એકત્રીસ રૂપિયા. આગળ ઘઉં લોકવન ત્રણસો વીસથી લઈને પાંચસો ને બત્રીસ રૂપિયા. કપાસના ભાવ જોઈએ તો બારસોથી લઈને પંદરસો ને છપ્પન રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય. તો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો.